રગડા પેટીસ બનાવવી ખૂબ જ સરળ છે અને બાળકોથી લઈ મોટાને બધાને ખૂબ જ ભાવે છે. તો તેમાં સૌથી પહેલાં આપણે વટાણાને આ રીતે ગરમ પાણીમાં પલાળી દેવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે 6થી 7 કલાક પલાળ્યા પછી સરસ રીતે તેની છાલ ઉતરી જાય છે. તો ત્યાર પછી આ વટાણાની અંદર આપણે થોડીક હળદર એડ કરી દઈશું, સ્વાદ મુજબ થોડુંક મીઠું પણ એડ કરી દઈશું. હળદર એડ કરવાથી વટાણાનો કલર ખૂબ જ સારો આવે છે અને જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરીને ખૂબ સારી રીતે બાફી લેવાના છે. 4થી 5 વિસલ જેટલી વગાડશો તો તમારા વટાણા ખૂબ જ સારી રીતે બફાઈ જશે. તો અહીંયા આપણે કુકર ચડાવી દીધું છે, તેની અંદર આપણે વટાણા અને બટાકા બંને વસ્તુને સાથે જ બફવા માટે મૂકી દીધા હતા. તો આપણા વટાણા જ્યાં સુધી બફાય ત્યાં સુધીમાં આપણે ગ્રીન ચટણી પણ કરી લઈએ. રગડા પેટીસમાં ખજૂર આમલીની ચટણી પણ, એટલે કે મીઠી ચટણી પણ હોય છે, જેની રેસીપી હું તમને નથી બતાવતી, પણ ગ્રીન ચટણીની હું બતાવું છું. તો તેમાં તીખા લીલા મરચાં, 2થી 3 લસણની કળી, થોડોક આદુનો ટુકડો, ત્યાર પછી છે ફ્રેશ ધાણા. ધાણાનું પ્રમાણ થોડુંક વધારે રાખવું કે જેનાથી તેનો કલર છે, એટલે કે ચટણીનો કલર ખૂબ જ સારો એવો આવે. ત્યારબાદ થોડુંક લીંબુનો રસ એડ કરી દઈશું કે જેથી કલર પણ પ્રોપર આવે. થોડુંક પાણી મિક્સ કરીને ખૂબ સારી રીતે પીસી લેવાનું છે. તો આપણી ગ્રીન ચટણી પણ અહીંયા સરસ મજાની રેડી થઈ ગઈ છે. ત્યાર પછી વટાણા અને બટાકા બંને બફાઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે બટાકાને લઈ લઈશું. જ્યારે પણ તમે બટાકાને છોલો, એટલે કે બટાકાની છાલ છે તેને ઉતારો, તો તમારે જ્યારે બટાકા ગરમા ગરમ હોય ત્યારે જ આ રીતે છાલ ઉતારી લેવાની, કારણ કે તમે અહીંયા જોઈ શકો છો કે બટાકા એકદમ જ ગરમ છે પણ તેની છાલ ફટાફટ ઉતરે છે. તો એક કપડું રાખીને આ રીતે એકદમ જ ઝટપટ રીતે છાલ ઉતારવી હોય તો ગરમા ગરમ હોય ત્યારે જ ઉતારવા અને ગરમા ગરમ હોય ત્યારે જ તમારે મેશ કરી લેવા. ક્યારેય પણ બટાકા વડાનો મસાલો બનાવો કે કોઈ પણ મસાલો બનાવો, વડાપાઉં માટે વડા બનાવો, તો આ રીતે જો ગરમા ગરમ બટાકાને છોલીને પછી તેને મેશ કરવામાં આવે તો તમારું બટાકું છે એ ક્યાંય પણ ચોટશે નહીં, ચીકણું પણ રહેશે નહીં અને એનો જે મસાલો છે એ ખૂબ જ સરસ બનશે. તમારે તેલવાળી પણ આંગળી નહીં કરવી પડે, એકદમ મસ્ત રીતે બનશે. તો પેટીસ માટે આપણે સૌથી પહેલાં હળદર એડ કરી દીધી છે, લાલ મરચું પાવડર એડ કરી દીધું છે, ગરમ મસાલો એડ કર્યો છે, મીઠું એડ કર્યું છે, ત્યારબાદ ચાટ મસાલો એડ કર્યો છે. ચાટ મસાલો નાખવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને થોડોક જીરું હોય તેને શેકીને તેનો પાવડર બનાવી લીધો છે અને તેને પણ એડ કરી દીધો છે. આમ બધી જ વસ્તુ સારી રીતે એડ કર્યા બાદ તેને ખૂબ જ સારી રીતે હલાવી લેવાનું છે. હલાવ્યા બાદ તમે અહીંયા જોઈ શકશો કે આપણો મસાલો છે એ કે ચોટશે નહીં અને એકદમ જ મસ્ત રહેશે. અને ત્યારબાદ ફ્રેશ ધાણા પણ થોડાક એડ કરી દીધા છે. બધી જ વસ્તુને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લીધા પછી આપણે એક પેટીસ વાળીને જોઈ લેવાની છે કે ભાઈ આપણો મસાલો પરફેક્ટ બન્યો છે, પેટીસ ક્યાંય ચોટતી તો નથી ને. તો જો આ રીતે ચેક કરી લેવાનું છે કે આપણી પેટીસ મસ્ત બની ગઈ છે ને ક્યાંય ફાટતી પણ નથી. આમાં મેં તફકીનો લોટ, આરા લોટ, કોઈ પણ વસ્તુ એડ નથી કર્યું, છતાં પણ આપણી પેટીસ છે મસ્ત બની ગઈ છે. ત્યાર પછી આપણા જે આ વટાણા છે તે બફાઈ ગયા છે, ખૂબ જ સારી રીતે બફાઈ ગયા છે. છતાં પણ આપણે તેને થોડાક મેશ કરી લઈશું કે જેનાથી આપણો જે આ વટાણાનું જે ગ્રેવી છે મસ્ત ઘાટું થઈ જાય અને એકદમ જ સરસ રહે. પૂરેપૂરા મેશ નથી કરવાના, બસ અધકચરા મેશ કરી લેવાના છે. ત્યારબાદ તેનો વઘાર કરવા માટે એક કડાઈમાં મેં અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેમાં રાઈ, જીરું, હિંગ, હળદર આ બધા જ મસાલા એડ કરીને આદુ મરચીની પેસ્ટ છે તેને પણ એડ કરી દેવાની છે અને ત્યારબાદ જે આપણે આ વટાણાની ગ્રેવી છે તેને પણ એડ કરી દેવાની છે. આમ બધી જ ગ્રેવીને ખૂબ જ સારી રીતે એડ કર્યા બાદ 8થી 10 મિનિટ સુધી તેને ખૂબ જ સારી રીતે ઉકળવા દેવાનું છે અને તેમાં પણ આપણે ચાટ મસાલો એડ કરી દઈશું, પછી લાલ મરચું પાવડર એડ કરી દઈશું, ગરમ મસાલો, મીઠું, આ બધી જ વસ્તુ એડ કરી દઈશું. શેકેલા જીરાનો પાવડર પણ એડ કરશું. થોડાક સ્વાદને બેલેન્સ કરવા માટે થોડી ખાંડ એડ કરશું અને લીંબુ પણ એડ કરી દઈશું. બધી જ વસ્તુને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. 8થી 10 મિનિટ સુધી ઉકળવા દેશો એટલે મસ્ત તમારો વટાણાનો રગડો બનીને રેડી થઈ જશે. ત્યારબાદ ઢોસાની લોઢીની અંદર આપણે પેટીસને શેકી લેવાની છે. તો સૌથી પહેલાં તેમાં તેલ મૂકી દેવાનું છે અને મારી પાસે બધી જ પેટીસ રેડી થઈ ગઈ છે. તો તેલને આ રીતે લઈને ત્યારબાદ બધી પેટીસને ગોઠવી દેવાની છે. આપણે પેટીસને ડીપ ફ્રાય નથી કરવાની, એટલે કે તળવાની નથી, શેલો ફ્રાય જ કરવાની છે. એટલે ઢોસાની લોઢી હોય, તમારે પીઝા પેન હોય તેમાં પણ તમે લઈ શકો છો. આમ બધી જ પેટીસને આ રીતે હળવા હાથે ઉલટ પુલટ કરીને શેકી લેવાની છે. પેટીસ શેકાઈ ગયા બાદ આપણે રગડા પેટીસને સર્વ કરી લઈએ. તો એના માટે મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે, તેમાં 2 ચમચા જેટલો રગડો એડ કરી દીધો છે. ત્યારબાદ આપણે ડીપ ફ્રાય કરેલી નહીં પણ શેલો ફ્રાય કરેલી પેટીસને એડ કરી દઈએ. તો 2 પેટીસ અહીંયા મૂકી દીધી છે ને ત્યારબાદ ઉપરથી ફરી રગડો એડ કરી દીધો છે. ત્યારબાદ જેટલું તીખાશ ખાતા હોય તે પ્રમાણે આપણે જે ગ્રીન ચટણી બનાવી છે તેને પણ એડ કરી દઈએ, જેટલું તીખું ખાવું હોય તે પ્રમાણમાં. ત્યારબાદ ખજૂર આમલીની મીઠી ચટણી એડ કરી દઈએ, ત્યારબાદ ડુંગળી એડ કરી દઈએ અને ટામેટાં એડ કરી દઈએ. આમ બે વસ્તુ તમે જો દાડમના દાણા નાખવા ઈચ્છતા હોય તો તે પણ નાખી શકો છો. ત્યારબાદ ઉપરથી ચાટ મસાલો એડ કરી દઈએ, જે સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને મસ્ત એક સેવ ભભરાવી દઈએ. તો આપણી રગડા પેટીસ બનીને રેડી છે. એકવાર ચોક્કસથી બનાવજો, ખાવામાં ખૂબ મજા આવશે અને બાળકોને પણ ખૂબ જ ભાવ.